અસહ્ય ગરમી અને ઉકળાટ બાદ આજે બપોર પછી જૂનાગઢ જિલ્લામાં કાળા ડિબાંગ વાદળો અને વીજળીના ચમકારા સાથે મેહુલાની એન્ટ્રી જોવા મળી હતી. ત્યારે વાત કરીએ તો જૂનાગઢ જિલ્લાના માળિયાહાટીના, કેશોદ, માંગરોળ, વિસાવદર, જૂનાગઢ, વંથલી આ બધા તાલુકા સહિતના ગીરના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદની શરૂઆત થઈ હતી. ગ્રામ્ય વિસ્તારોમાં મોસમનો પ્રથમ વરસાદ થતાં ખેડૂતોમાં ખુશીની લહેર જોવા મળી હતી. ખેડૂતો જેમની કાગડોળે રાહ જોઈ રહ્યા હતા તેવા મેઘરાજાએ પધરામણી કરતા ખેડૂતોમાં ખુશીનો માહોલ છવાયો હતો. ત્યારે હવે વાવણી લાયક વરસાદ થશે તેવી ખેડૂતોમાં આશા બંધાઈ છે. જ્યારે ગરમીમાંથી લોકોને થોડી રાહત મળી છે. તોફાની પવન સાથે જૂનાગઢ જિલ્લા સહિત ગીર વિસ્તાર પંથકમાં વરસાદ પડતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. સાથે સાથે બાળકોએ આ પહેલા વરસાદની અંદર મસ્તી અને મોજ પણ કરી હતી. જ્યારે તોફાની પવનને કારણે ગામડાઓમાં મકાનોની છત પર રહેલા ખાટલાઓ પણ ઉડી અને જમીનદોસ્ત થવા પામ્યા હતા.